તો Banaskantha ના ખેડૂતો માટે સારા સમાચાર નથી. બટાટાનું રેકોર્ડ ઉત્પાદન થયું હોવા છતાં ખેડૂતો રડી રહ્યા છે. કોલ્ડ સ્ટોરેજના ઊંચા ભાડા અને કોન્ટ્રાક્ટ કંપનીઓની મનમાનીના કારણે ખેડૂતોને તેમના પાકનો પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યો. આર્થિક રીતે પાયમાલ થઈ રહેલા ખેડૂતોને હવે મદદની જરૂર છે.
બટાકામાં Banaskantha ના ખેડૂતો પાયમાલ, કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી મુશ્કેલીમાં જગતનો તાત. બટાકાના બજાર પર કંપનીઓનું રાજ. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. અત્યારે ઉપવાસના કારણે બટાકાનો વધુ ઉપયોગ થાય છે, પરંતુ સ્થિતિ એવી છે કે બટાકાના ભાવે ખેડૂતોની આંખમાં પાણી લાવી દીધું છે. Banaskantha ના ખેડૂતોએ રેકોર્ડ તોડ ઉત્પાદન આપ્યું, પરંતુ તેમની મહેનતનો ભાવ નક્કી કરવાનું કામ હવે બજારમાં સક્રિય કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરતી કંપનીઓએ પોતાના હાથમાં લઈ લીધું છે.
અત્યારે બટાકામાં ખેડૂતોને સતત નુકસાન બે વર્ષથી જાય છે, પણ એનું કારણ છે કંપનીઓવાળા. કંપનીઓવાળા જે બટાકા વવરાવે છે, અમને વાંધો નથી, વવરાવે એમાં અમે રાજી છીએ, એનો અમને વિરોધ નથી. પણ કંપનીવાળા બટાકા, કંપનીઓ છે કરોડપતિ અને અબજોપતિ, એ લોકો માર્કેટમાં બટાકા નાખી દે છે, એમને પોસાય કે નુકસાન જાય એમને કોઈ ફરક પડતો નથી. કરોડ કરોડ કટ્ટા માર્કેટમાં ખાવામાં નોખે એટલે અમારા જે ખેડૂતોના બીજા બટાકા એનો કોઈ ભાવ આવતો નથી અને એના કારણે ભયંકર નુકસાન જાય છે. બે વર્ષથી બટાકો મરી ગયા છે ખેડૂતો.
ગુજરાતમાં બટાટાનું ઉત્પાદન છેલ્લા એક દાયકામાં બાર લાખ મેટ્રિક ટન જેટલું વધી ગયું છે. બે હજાર પંદર સોળમાં માત્ર પાંત્રીસ લાખ ટન ઉત્પાદન થતું હતું, તેના બદલે હવે અડતાલીસ લાખ મેટ્રિક ટન બટાકા માર્કેટમાં આવે છે. પરંતુ આ વધેલા ઉત્પાદનનો ફાયદો ખેડૂતોને મળતો નથી. ગયા વર્ષે બટાકાના વીસ કિલોના ભાવ બસો ચાલીસથી બસો પચાસ મળતા હતા, તે આ વર્ષે ઘટીને માત્ર એકસો સાહીઠથી એકસો એંશી થઈ ગયા છે. બીજી તરફ કોલ્ડ સ્ટોરેજના ભાડામાં વધારો થયો છે. ગત વર્ષે પ્રતિ કિલો બે પોઈન્ટ સાહીઠ રૂપિયા ભાડું હતું, જે આ વર્ષે બે રૂપિયાને સિત્તેર પૈસા કરી દેવાયું છે. આમ ખેડૂતોને ઘાટ કરતા ઘડામણ મોંઘી થઈ રહી છે. ખેડૂતોના કહેવા મુજબ જો કંપનીઓ ખુલ્લા બજારમાં વેચાણ બંધ કરે તો જ બટાકાના ભાવમાં સુધારો આવી શકે છે.
જે કંપનીવાળા જે અમુક જે સ્ટોરની અંદર માલ પેકિંગ કરવા માટે પહેલથી જ ખરીદી કરી લે કે આ એટલા સ્ટોરની અંદર અમારા કંપનીના બટાકા રહેશે, એટલે ખેડૂતને મૂકવા માટે પણ તકલીફ પડે છે અને વેચાણ માટે પણ તકલીફ પડે છે. એ અમારી ખાસ સરકારને વિનંતી છે.
પહેલા કંપનીઓએ ખેડૂતોને સારા ભાવનું વચન આપીને કોન્ટ્રાક્ટમાં સામેલ કર્યા, પરંતુ હવે તેઓ ખુલ્લા બજારમાં પોતાનું ઉત્પાદન વેચીને બજારમાં બટાટાનો પુરવઠો ઠાલવી દે છે, જેના પરિણામે સામાન્ય ખેડૂતોને તેમના પાકનો પોષણક્ષમ ભાવ મળતો નથી.
રાશનના બટાકાની ખૂબ માંગ ઓછી થઈ છે, એટલે ખેડૂતોને નુકસાનીનો વારો થાય છે. હા, ખુલ્લા બજારમાં વેચે છે એટલા માટે ખેડૂતોને નુકસાનનો વારો આવે છે. હાલમાં પુખરાજમાં ભાવ સાતથી આઠ રૂપિયામાં વેચાય છે ઓપન માર્કેટમાં, જે આજની ટાઈમમાં પંદર વીસ રૂપિયા વેચાવવું જોઈએ. એટલા માટે ખેડૂતોને મોટામાં મોટું નુકસાન.
ખેડૂત આગેવાનોનો દાવો છે કે કોન્ટ્રાક્ટ કંપનીઓ દ્વારા વેચાતા બટાકાને લાંબા સમય સુધી સાચવવા માટે કેમિકલનો ઉપયોગ થાય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આથી ખેડૂતો લોકોને અપીલ કરી રહ્યા છે કે તેઓ આવા બટાકા ખરીદવાના બદલે ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરે, જેથી તેમનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે અને ખેડૂતોને થતું નુકસાન પણ અટકાવી શકાય.
કોન્ટ્રાક્ટ ફાર્મર બટાકા ખુલ્લા માર્કેટમાં વેચાય છે, તેના કારણે ખાવાના બટાકાનો ભાવ મળતો નથી. એ માટે કોન્ટ્રાક્ટ ફાર્મરના બટાકા અલગ અલગ વેરાયટીમાં વપરાય અને ખાવાના બટાકા ખુલ્લા ઓપન બટા માર્કેટમાં વેચાય, તેથી ખેડૂતોનો ભાવ મળી રહે અને તેમની જરૂરિયાત વસ્તુ મુજબ મળી રહે. જિલ્લામાં કોન્ટ્રાક્ટ ફાર્મર ઉત્પાદન વધી ગયું છે.
આ કપરી પરિસ્થિતિમાં સરકાર તરફથી કોઈ વિશેષ સહાયની જાહેરાત કરવામાં આવી નથી, જેના કારણે ખેડૂતો લાચારી અનુભવી રહ્યા છે. પ્રશ્ન એ છે કે જે જમીન પર ખેડૂતો પરસેવો પાડીને સોના જેવું ઉત્પાદન કરે છે, તેની કિંમત આખરે કોણ નક્કી કરશે અને કેટલા સમય સુધી ખેડૂતો આ પ્રકારના શોષણનો ભોગ બનતા રહેશે? Dhruv Parmar, G S T V, Banaskantha.